જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ બધા મજામાં જ છીએ. તો આજે આપણે બનાવવાના છીએ આલુ સમોસા. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. આપણે આલુ સમોસા બનાવવાના છે, તો તેના માટે પાંચસો ગ્રામ બટેકા બાફીને તૈયાર કરેલા છે. લીલા વટાણા જોશે પચાસ ગ્રામ. આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવેલી છે અને મરીનો પાવડર કરેલો છે એક ચમચી. ખટાશ લાવવા માટે એક લીંબુ જોશે, લીલા ધાણા જોશે અને લસણ જોશે, લીલું લસણ. ને બાકીના મસાલા ઉપરથી નાખીશું ને વઘાર કરવા માટે તેલ જોશે. સૌપ્રથમ તો જે વટાણા લીધેલા છે તેને બાફી લેશું. ગેસ ચાલુ કરીશું. જે પચાસ ગ્રામ વટાણા લીધેલા છે તે તપેલીમાં નાખી દેશો. વટાણા બફાય ત્યાં સુધીમાં બટેકાનો માવો બનાવી લઈએ. બધા બટેકાનો માવો બનાવી લેશું. આ રીતે દબાવશો એટલે બધા બટેકા ભાંગી જશે ને માવો સરસ બની જશે. આ રીતનો માવો તૈયાર થઈ ગયો છે. તો હવે મસાલો વઘારી લેશું. બટેકાને સાઈડ પર મૂકી દેશું. કઢાઈ ગરમ થઈ જાય પછી તેલ નાખીશું. કઢાઈ સરસ ગરમ થઈ ગઈ છે, તો હવે તેમાં બે પાવરા તેલ નાખીશું. તેલ ગરમ થવા દેશું.
તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો એમાં તેમાં એક ચમચી રાઈ નાખીશું. રાઈને સરસ ફૂટવા દેશું. મસાલો વઘારીને સમોસા બનાવીએ તો સરસ ચટપટા લાગે છે અને ખાવાનો સ્વાદ પણ સારો આવે છે. રાઈ સરસ ફૂટી ગઈ છે, તો તેમાં અડધી ચમચી જીરું નાખીશું. ગેસ ગેસ ધીમો કરી દેશું. અડધી ચમચી હિંગ નાખીશું. જે લીમડાના પાન લીધેલા છે તે નાખી દેશું. મરીનો પાવડર નાખી દેશું. લસણ, મરચાં અને આદુની પેસ્ટ નાખી દેશું. એક ચમચી વરિયાળી નાખશું. વરિયાળીથી ટેસ્ટ સારો આવે છે. જે લીલું લસણ કટ કરીને રાખેલું છે તે પણ નાખી દેશું. બધા મસાલા બરાબર મિક્સિંગ કરી લેશું. એક ચમચીની ચોથા ભાગની હળદર નાખીશું. સ્વાદ અનુસાર નમક નાખી દેશું. એક ચમચી ધાણા જીરું નાખશું.
અડધી ચમચી ગરમ મસાલો નાખશું. સમોસા તીખા બનાવવાના છે તો એક ચમચી લાલ મરચાંનો પાવડર નાખીશું. હવે બટેકાનો માવો તૈયાર કરેલો છે તે નાખી દેશું. ગેસ બંધ કરી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. એક ચમચી ખાંડ નાખી દેશું. ખટાશ લાવવા માટે અડધા લીંબુનો રસ નાખીશું. વટાણા પણ સરસ બફાઈ ગયા છે, હાઈ ક્લાસ બફાઈ ગયા છે. તો વટાણાને નીચે ઉતારી લેશું. વટાણાને બટેકાના માવા સાથે મિક્સિંગ કરી લેશું. લીલા ધાણા લીધેલા છે તે નાખી દેશું.
જોઈ શકો છો ને, મસાલો જોતાં જ મસાલો ખાવાનું મન થઈ જાય. ખાવામાં એટલો ટેસ્ટી છે ને કે બસ ખાતા જ રહીએ. મસાલો રેડી થઈ ગયો છે, તો હવે સમોસા બનાવવાનો લોટ બાંધી લઈએ. અઢીસો ગ્રામ મેંદાનો લોટ લીધેલો છે. આપણે મેંદાના લોટમાંથી સમોસા બનાવશું. બે ચમચી અજમા લીધેલા છે, બે ચમચી નમક લીધેલું છે. જરૂરિયાત મુજબ નમક નાખીશું અને મોણ દેવા માટે તેલ જોશે, લોટ બાંધવા માટે પાણી જોશે. સૌપ્રથમ તો પહેલાં આપણે જે લોટ લીધેલો છે તેને ચારી લેશું. લોટને હવાલામાં ચારી લેશું. લોટ હંમેશા ચારીને જ વાપરવાનો, તો જ વસ્તુ સારી બને છે. એક ચમચી લોટ કાઢી લેશું સમોસામાં લગાવવા માટે. તેનું મિશ્રણ તૈયાર કરશું. અડધી ચમચી નમક નાખશું. જે અજમા લીધેલા છે બે ચમચી, તેને બે હાથ વડે મસળીને નાખીશું.
હાલો ની ન્યા તમ તાર કે તો ઘેરે એટલામાં મૂકી જાવ પછી ક્યાં વાંધો હોય.
બે પાવરા જેટલું તેલ નાખીશું.
હા, પણ ઈ જ હું કઉ ઘેરે તમ તાર રહી તમારી મમ્મીની હારે તો આને હાચો તો અમારે ક્યાંય લઈ જાવ.
બધું બરાબર મિક્સિંગ કરી લેશું.
કાંઈ નઈ, એમ એકલા હોય.
બધા લોટમાં એક સરખું મોણ દેવાઈ જવું જોઈએ.
વરસાદ પાણી હોય તો અમે ગયા હોય તો વાંધો ન આવે ઘેરે.
લોટ મુઠ્ઠીમાં ભેગો થઈ જવો જોઈએ.
આ રીતનું મોણ દેવાનું છે. તો હવે લોટ બાંધી લેશું. થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આપણે લોટને વધારે ઢીલો નથી કરવાનો. સમોસાનો લોટ હંમેશા કઠણ બાંધવાનો, એટલે ભાખરી જેવો કઠણ નહીં પણ મીડિયમ, તો જ સમોસા એકદમ ક્રિસ્પી બને છે. હવે વધારે પાણીની જરૂર નહીં પડે. આ રીતનો કઠણ બાંધવાનો, નરમ પણ નહીં અને કઠણ પણ નહીં. અડધી ચમચી તેલ નાખીને મસળી નાખશું લોટને.
આમ જ પાંચ મિનિટ લોટને રહેવા દેશું, પછી આપણે પૂરી બનાવશું. જે એક ચમચી લોટ અલગ રાખેલો હતો મેંદાનો, તેમાં પાણી નાખીને આપણે મિશ્રણ તૈયાર કરી લેશું. આ રીતે મિશ્રણમાં બધા ગાંઠા ભાંગી લેવાના અને સાઈડ પર મૂકી દેશું. લોટને પાંચ મિનિટ થઈ ગઈ છે, તો લોટ પણ સરસ થઈ ગયો છે. આપણે લોટમાંથી નાના નાના લોયા બનાવી લેશું. આ રીતના એક સરખા બધા બનાવી લેશું. બે હથેળીથી મસળી લેવાનો અને પછી ગોળી બનાવી લેવાની, મસ્ત વળી જશે. બધા આ રીતના બનાવી લઈએ. આપણે થોડા થોડા ગોરિયા બનાવશું, એક સાથે બધા ગોરિયા નહીં કરીએ. બધા ગોરિયા કરે અને કરી નાખશું તો સુકાઈ જશે. હવે નાની નાની પૂરી બનાવી લેશું.
બધી એક સાઈઝની પૂરી બનાવશું. આ રીતની પૂરી બનાવશું. બીજી પૂરી પણ બનાવી લેશું. બધી પૂરીનું માપ એક સરખું રાખવાનું. મારો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલ્યા વગર કરી નાખજો, જેથી કરીને મારા નવા નવા આવનારા વિડીયો તમારી પાસે સૌથી પહેલાં પહોંચી જાય. આપણે થોડી થોડી પૂરી વણતા જઈશું અને સમોસા બનાવતા જઈશું. હવે જે પૂરી બનાવેલી છે તેમાંથી મસાલો ભરવાનું કોન બનાવશું. આપણે હાથની બીજી આંગળી વચ્ચે રાખીશું, નીચેનો ભાગ ઉપર તરફ લઈ જશું. આ રીતનો કોન તૈયાર થશે. હવે આ કોનમાં બટેકાનો મસાલો ભરી દેશું. ચમચી વડે બધો દબાવી દેવાનો. હવે જે મિશ્રણ કરીને રાખેલું છે તેને આંગળી વડે લગાવી દેવાનો આમ ફરતી કોર ઉપર. આ રીતનું ચોંટી જાય. કોર બરાબર દબાવી દેવાની, જેથી કરીને તેલમાં નાખ્યા બાદ અલગ ન પડે. જ્યાં સાઈડ હોય સાઈડની કોર તેને દબાવી દેવાની. તેમાં પણ મસાલો ભરી દેશું.
મિશ્રણ આંગળી વડે ફરતે લગાવી દેવાનું. બધા સમોસા આ રીતના બનાવી લેશો. વિડીયો પૂરેપૂરો જોજો અંત સુધી. આ રીતના સમોસા તૈયાર થઈ ગયા છે. તો હવે તેલમાં તળી લેશું. તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકેલું હતું. હવે થોડોક લોટ નાખીને જોઈ લેશું. તેલ વધારે ગરમ થઈ ગયું હોય તો ગેસ ધીમો કરી નાખવાનો. ધીમા ગેસ ઉપર જ સમોસા તળવાના છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે સમોસા તળી લેશો. આપણે થોડા થોડા સમોસા તળીશું. જ્યાં સુધી ઉપરના બબલ્સ ન બેસે ત્યાં સુધી સમોસાને નહીં ફેરવીએ. એકદમ રતાળુ કલરના કરવાના છે, તો જ સમોસા ક્રિસ્પી થશે. ગેસ ધીમો જ રાખશો.
તમે જોઈ શકો છો ને, સમોસાનો કલર ચેન્જ થવા આવ્યો છે. હજુ આપણે બે મિનિટ તળવા દેશું. જેમ ધીમા ગેસે સમોસા તળાશે તો જ એકદમ ક્રિસ્પી થશે ને ખાવાનો ટેસ્ટ પણ સારો આવશે. તમે જોઈ શકો છો ને, કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. આ રીતનો કલર લાવવા દેવાનો સમોસાનો. બાકીના સમોસા પણ આ રીતના તળી લેશું. આ સમોસાને પણ ધીમા તાપે તળવા દેશું. હળવા હાથે ફેરવી લેશું. કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, એકદમ બ્રાઉન કલર. હવે સમોસા સર્વ કરી લેશું. આ ચટપટા સમોસા જો ખજૂર આંબલીની ચટણી સાથે મળી જાય તો ખાતા જ રહીએ.
આ સમોસા જો ખજૂર આંબલીની ચટણી સાથે મળી જાય તો બસ ખાતા જ રહીએ. ખજૂર આંબલીની ચટણીની રેસીપી તમને મારી ચેનલમાંથી મળી જશે. તૈયાર છે ખાવામાં ક્રિસ્પી આલુ સમોસા. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને સમોસાની રેસીપી કેવી લાગી. ફરી મળીશું એક નવી રેસીપી લઈને. ત્યાં સુધી મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.